સુખદા મંદિરની શ્રી યમુના નિકુંજ ગ્રુપની બહેનો દ્વારા દયારામના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું તૃતીય ગૃહાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ શ્રી મહારાજ તૃતીય પીઠ કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી સિદ્ધાર્થ કુમારજી મહોદય શ્રી ની ઉપસ્થિતિમાં શ્રી સુખધામ મંદિર શ્રી યમુના નિકુંજ ગ્રુપ બહેનો દ્વારા તારીખ એક દસ બે ને મંગળવાર રોજ દાન

દાન અંગીકાર કરાવવામાં આવે છે શ્રી દયારામભાઈના પદો અને દાન સંબંધિત નૃત્ય નાટિકા સુગધામના આંગણે આજે ખૂબ સુંદર રીતે નિર્ધારિત કરવામાં આવી છે સમગ્ર વૈષ્ણવ સંપ્રદાય આ પંદર દિવસ પ્રભુને વિશેષ રૂપે ભોગ ધરીને અને સેવા પોતાની અંગીકાર કરાવે છે એ આનો એક વિશેષ મહિમા છે કૃષ્ણ ભક્તિની અંદર પ્રભુની સેવા અને સમર્પણમાં સૌથી મહત્વનો મુદ્દો હોય તો પ્રભુના મુખારવિંદની મુખારવિંદની સેવા સેવા માનવામાં આવે છે એ એ પુષ્ટિ સંપ્રદાય વિશેષ રૂપે ધ્યાન રાખીને કરે છે એટલા માટે અમારા વૈષ્ણવ સંપ્રદાયની અંદર વિશેષ આનું મહત્વ છે આજના આ મંગલ દિવસે હું બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અને વિશેષ રૂપે હવે નવરાત્રી બહુ જલ્દી આવી રહી છે અને નવરાત્રી એ ભક્તિ પર્વ છે શક્તિ પર્વ છે સાધના પર્વ છે એ પર્વમાં પણ આ ત્રણેય પ્રકારના ભક્તોને હું વંદન કરું છું હું અભિનંદન આપું છું હું શુભકામના પાઠવું છું કે આવા ભક્તો પોતાના માતાજીની સેવા પૂજા અર્ચના દ્વારા તમામ ભક્તો પ્રભુના ચરણ અને શરણમાં જાય એજ મંગલકામના એજ શુભકામના સાથે વિરમું છું